જય સ્વામિનારાયણ. હા હા, આમાં શું છે? આમાં શું છે બેટા? હે હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. ખાસા દિવસની ગેપ પડી વિડીયોમાં, તે બદલ માફ કરજો. ખેતીનું કામ રહેતું છે અને ગરમી કે કે મારું કામ, તો ગરમી હોય ને કામ કરીને થાકી જઈએ એટલે વિડીયો નહીં બનાવી શકાતો. અને સંગીતાની તબિયત પણ સારી નહીં રહેતી હતી, એટલે પછી આપણે ગેપ જ રાખી હતી દસેક દિવસની. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો છે અને એમના દાળ વઘારે છે સંગીતા.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ. આપણે બનાવીએ છે જમવાનું.
ખાસા દિવસ પછી બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ઘણા દિવસે આજે વિડીયોમાં મળ્યા છે આપણે.
તો છે ને, આપણા કૂવામાં જે કબૂતરના બચ્ચા મૂકે ને, તે ગઈકાલે મશીન ચાલુ કરતા હતા ને ત્યારે પડી ગયો હતો કૂવામાં. તો એને આપણે જીવતો કાઢી લાવ્યા હતા. તો આર્ય અહીંયા એની સાથે રમ્યા કરે છે.
આર્યન કબૂતર બતાવો.
ગુડ મોર્નિંગ આર્ય, જય સ્વામિનારાયણ. હા હા, આમાં શું છે? આમાં શું છે બેટા? હે, શું છે આમાં? આવી રહ્યો, જુઓ.
ઉડવાનો થઈ ગયો હવે બોલો.
હવે એને ઉડાડ દેવાનો છે. થોડા થોડા દાના આપ્યા હતા, કૂવામાં પડ્યો તો હે ને બેટા, કોણ કાઢ્યું તું?
આર્ય અને પપ્પા અને દાદા બધા એમ કે
તો એને વજન મૂકી દે સંગીતા ઉપર.
હા, વજન મૂકી દઉં.
તો એને આપણે પાણીમાંથી બચાવીને લઈ આવ્યા હતા.
ઉભો રે બેટા, તને વાગી જાય.
ઓ નહીં ઉચકાય બેટા તારાથી,
આ તો ફફડે છે હવે ઉડવા માટે.
બે દિવસનો છે ઘરે, એટલે હું થોડોક ઉડતો થઈ જાય પછી આપણે એને ખુલ્લા આકાશમાં છોડી દઈશું.
બાજરીના દાણા આપ્યા હતા ને ખાવા પાણીને.
બાજરી બાજરી ખાતો છે થોડી થોડી થોડી
બાજરી ખાશે.
ખાય છે હે ને.
હા,
આર્યને ખબર
અને હવે તો આપણે પશુઓનું ચારાનું પણ સ્ટોક કરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે ધીમે.
બોકડા નથી તાર દિન છે બોકડા.
તો હાંજે જોઈએ ટ્રેક્ટર આવી જાય તો કટર કરાવી નાખીએ રાડો. અને હમણાં મંગ થોડાક છે એ કાપવાનું કામ ચાલે છે, અને કામ કરવું પડે નહીં તો વરસાદ આવી જાય, પાછી તૈયારી કરવાની હોય નવા ખેતરની ના તે બધું. કે તો નાહી ધોઈને પાણી પાવે છે પશુઓને.
કામના દિવસો ચાલે છે હમણાં.
કે તો મમ્મી ત્યાં પહોંચી ગઈ છે, મારે જવાનું છે હવે. કે તો ગુડ મોર્નિંગ.
Good morning.
આપણે આ બીજા ખેતરના ડોડા હતા ને સોલાઈને સુકાઈ ગયા છે, એ પણ કટર કરવાના થઈ ગયા છે. અને કે તો મારે પાણી પાવે છે પશુઓને, થોડી થોડી મદદ લાગે હમણાં એટલે સારું હવે. તો હવે રાબેતા મુજબ વિડીયો રહેશે. તો સાંજના પાંચેક વાગ્યા અને આપણે મંગ નાખ્યા હતા, મંગ કાપી કાઢ્યા. આ સિંગોય તૂટી જાય, થોડા ખાતા છે બધા ચારમાંથી. આ અહીંથી ના હઈ સવારે કાપ્યા હતા ને સાંજના પશુઓનો ચારો ના નાખવા લાવે છે મમ્મી સંગીતા ત્યાં છે. અને અમને હરાળો કટર કરવાનું છે હવે પાછું. આવું કામ રિયા કરે છે થોડુંક.
તો ફાઇનલી આપણે ચોમાસાનો પશુઓનો ચારો કટર કરી નાખ્યો છે. અમારે મુકેશભાઈ આવી ગયા એટલે કટર કરી નાખ્યું છે રાડા. તો ક્યાંક આવું ઠેસર આવે છે એનું. અને જુઓ તારે મનોજભાઈ તો આવા થઈ ગયા છે કંઈક ગંગા ગંગા જેવા. આ દાંતે શું લાગ્યું? થોડુંક દળ દળ જેવું લાગ્યું. મુકેશભાઈનું ટ્રેક્ટર છે ને પંખાવાળું છે, એમને ઠંડી ગરમી લાગે તો આ પંખો છે ઉપર પેલો રહ્યો. આ ડીજે એમનો. ગરમી લાગે એટલે સારું કે આ પંખો કોમ કરવાનું આખો દાડો. હવ ચાલો, તો આવું થઈ જાય છે કટર પશુઓને ખાવા માટેનું. ધૂળ સાઈડ પર ઉડી જાય પાછળ. આ જુઓ અહીંયા ધૂળવાળો ભાગ કૂવામાં જતા ના રહે એમ કરીને પૂરા મૂકી દીધેલા. તો છે ને હમણાં ચોમાસું આવે એટલે બહુ તૈયારી કરવાની રહે. તો મશીન ચાલુ હતું ભીંડામાં, તો થોડુંક જ પાણી વાયરું ને બંધ કરીને આપણે રાળો કટર કરવા જતા રહ્યા. દૂધ કાઢવાનું હજુ બાકી છે. ને ખાસા દિવસથી વીડિયો આપણે મૂકી ના શકીએ, તો જુઓ ને કેવું કામ ચાલ્યા કરે છે. તો આના કારણે આપણે વીડિયો નહીં મૂકી શકાતો અને વાદળ થયા કરે, ગરમી કંઈક મારું કામ. દૂધ કાઢ લો. તો અહીંયા સુધી પાણી વાયડું ભીંડા, આટલા સરસ ભીંડા છે. હજુ અહીંયા સુધી બાય આવ્યું છે, અહીંથી બાકી છે. તો પાછો હવે પાણી પીને મશીન ચાલુ કરી દઈએ.
તમે મશીન ચાલુ કરી દો અને મેં મારું કામ.
અને આ અહીંયા દૂધ કાઢશે.